નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આજવા રોડ સયાજીપુરામાં ચોરીની ઘટના સામે આવી છે, જેમાં દીકરીના લગ્ન માટેના દાગીના અને રોકડની ચોરી થઈ હોવાનું જાણવા મળ્યું છે, જેમાં 13 તોલા દાગીના અને 8 લાખ રોકડની ચોરી થઈ છે. વહેલી સવારે 5 વાગે ચોર ત્રાટક્યા હતા. 3 શખ્સ બાઇક પર ચોરી કરવા આવ્યા હતા. ગણતરીની મિનિટમાં ચોરી કરીને આ ચોર છૂટી ભાગ્યા હતા, જેમાં ત્રણેય શખ્સ સીસીટીવી કેમેરામાં કેદ થયા છે. પરિવારજનો ભાવનગર લગ્નની તારીખ નક્કી કરવા ગયા હતા. અમિત પરમારે આ અંગે પોલીસ ફરિયાદ નોંધાવી છે, જેમાં સીસીટીવીના આધારે ચોર ટોળકીની શોધખોળ આદરવામાં આવી છે.
અમારે 8 લાખ રોકડા હતા અને બીજું ઘરેણું હતું.
હા.
છોકરીના લગ્ન સમજવા માટે અમે જતા હતા ભાવનગર, તો અમે સવારે નીકળ્યા ને પછી પાછળથી ચોરી થઈ ગઈ.
કઈ તારીખે ચોરી થઈ?
10 તારીખે.
કેટલા રોકડ રકમ કેટલા હતા ને?
રોકડા 8 લાખ હતી.
અને બીજા શું શું વસ્તુ લઈને ગયા?
બીજા ઘરેણાં દાતા એના બધા બિલ રજૂ કરેલા છે ત્યાં.
તમે કોઈ ફરિયાદ કરી છે?
હા, ફરિયાદ કરી છે અને બિલ રજૂ કરી, એફઆઈઆર.
કયા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે?
કપૂરાઈ.
કપૂર.
હા.
શું કહેશો, પોલીસને કેવી પેટ્રોલિંગ પર સવાલ છે?
સવાલ જ ના, એટલું ધ્યાન ના રાખે તો શું થાય? આને પહેલાં એક વખત થયેલી ત્યારે અમે એને જાણ કરેલી.
બરાબર.
ત્યારે જો પગલાં ભર્યો તો ના થાત.
બરાબર.
ત્યારે કેમેરાનું બધું અમે એને આપેલું, રેકોર્ડિંગ ને બધું, તો કે અમે તપાસ કરશું ને કાંઈ કર્યું નહીં.
હા.
દાદા, તમારા ઘરમાં એટલા બધા સીસીટીવી કેમેરા લાગેલા છે.
એ એને બંધ કરી દીધા. ચોર લોકોએ આવીને પહેલાં કેમેરા નીચે કરી દીધા, પછી એ આ બધું કેમેરાનું સિસ્ટમ બંધ કરી દીધી, પછી એના કાર્યવાહી કરેલી.
બરાબર.
શું પહેરીને આવ્યા હતા એ લોકો?
એ જાકેટ જેવું પહેરેલું હતું એને ને મોટરસાઇકલ હતી ને 3 જણા હતા.
હા.
અમારા કેમેરા બંધ કરી દીધા, પણ સોસાયટીના કેમેરા ચાલુ હતા ને એમાં એ લોકો આવી ગયા.
અંદાજિત કેટલા લાખની છે? બધા મળીને કેટલા લાખની ચોરી છે?
25 લાખ જેવું થાય છે.
25 લાખ.
હા, સોના ચાંદીની રોકડ થઈને.
સોના ચાંદી થઈ. બરાબર. કયા પોલીસ સ્ટેશને તમે જાણ કરી?
કપૂરાઈ.
કપૂર.
હા, કપૂરાઈ કરીને કાલે એ લોકો આવેલા ને બધું લઈ ગયા ને ડોગ સ્કોડ ને આમ ફિંગર પ્રિન્ટવાળાને બધા આવી ગયા છે.
શું નામ તમારું?
પ્રદીપભાઈ.
કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નવાજકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.